નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તાજા મગફળીના બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે. આજના મગફળીના બજાર ભાવ: જામનગર 1100થી 1335, જામજોધપુર 900થી 1386, જામખંભાળિયા 1000થી 1450, રાજકોટ 1090થી 1428, જેતપુર 800થી 1421, જુનાગઢ 1050થી 1442, ગોંડલ 801થી 1426, જસદણ 1150થી 1450, હળવદ 1180થી 1398, બાબરા 1215થી 1385, અમરેલી 950થી 1433, બોટાદ 1100થી 1225, પાલીતાણા 1191થી 1370, ભાવનગર 1191થી 1422, ડીસા 1150થી 1458, વિજાપુર 1150થી 1482, ઈડર 1280થી 1426, ખેડબ્રહ્મા 1130થી 1320.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.